આજે પરશુરામ જયંતિ નિમિત્તે બ્રહ્મ સમાજ દક્ષિણ ગુજરાત દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે શોભાયાત્રા surat શહેરના રાજમાર્ગ ઉપર નીકળી હતી, જેમાં બ્રહ્મ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમંગ આસ્થાભેર જન્મોત્સવની ઉજવણીમાં ભાગ લીધો હતો. શ્રી બ્રહ્મ સમાજ દક્ષિણ ગુજરાત દ્વારા આજે પરશુરામ જન્મોત્સવની ભવ્ય શોભાયાત્રા surat શહેરના રાજમાર્ગ ઉપર કરવામાં આવી હતી, જેને કારણે બ્રહ્મ સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આજે પરશુરામ જન્મોત્સવને લઈને સુરતમાં દક્ષિણ ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા પરંપરાગત ભગવાન પરશુરામજીની ભવ્ય શોભાયાત્રા દર વર્ષની જેમ આજે પણ કાઢવામાં આવી હતી. ત્યારે વખતે પણ ભગવાન પરશુરામની અન્નપૂર્ણા માતાજીના મંદિર પાલથી નીકળી આનંદ મહેલ રોડ, મહાલક્ષ્મી મંદિર, ગંગેશ્વર મહાદેવ થઈને પરશુરામ ગાર્ડન ખાતે પરશુરામજીની પૂજા અર્ચના કર્યા બાદ કાર્યક્રમ સંપન્ન કરાયો હતો. બ્રહ્મ સમાજ દ્વારા પરશુરામની ભક્તિ એક મોટો અવસર તરીકે નીકળનાર ભવ્ય શોભાયાત્રામાં મોટી સંખ્યામાં મહિલાઓ સહિત અનેક લોકો જોડાવા પામ્યા હતા. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.